રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસનો સ્નેહ મિલન સમારોહ યોજાયો ગુરુ આશ્રમ ખાતે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મેમદાવાદ જિલ્લા પંચાયત સીટ કોંગ્રેસ નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવવા સ્નેહ મિલન સમારોહ યોજાયો જિલ્લા પંચાયત સીટના સદસ્ય જગદીશભાઈ રાઠોડ દ્વારા આ પ્રસંગે કોંગ્રેસની વિચારસરણીવાળા મેમદાવાદ જિલ્લા પંચાયત સીટના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે ડોક્ટર વિષ્ણુદાન ઝુલા અને ભચાભાઈ આહિર રમેશભાઈ રબારી કાંજીભાઈ અને સલીમભાઈ સહદેવભાઈ જામાભાઈ વાલાભાઈ રબારી ફારૂકભાઈ અને ખેંગારભાઈ તેમજ અબ્દુલભાઈ હાજીભાઈ મેમાભાઈ અન્ય કોંગ્રેસના કાર્યકર્તાઓ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના મહેમદાબાદ જિલ્લા પંચાયત કોંગ્રેસના કાર્યકર્તાઓનું નવા વર્ષનું સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો જગદીશભાઈ મફાજી ઠાકોર રાઠોડ અને તેમના પરિવાર દ્વારા જિલ્લા પંચાયત સદસ્ય કોંગ્રેસ મહેમદાબાદ જિલ્લા પંચાયત સીટ મળી હતી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા દર વર્ષની જેમ આ વખતે પણ કોંગ્રેસ પક્ષનું વિધાનસભા વાય અને જિલ્લા પંચાયત સીટ વાય જે સ્નેહ મિલટનું આયોજન કરવાનું હતું એ પ્રમાણે મહેમદાવાદ સીટ ઉપર આજનું આયોજન કરવામાં આવ્યું હતું આ મેં અમદાવાદ સભ્ય પૂર્વ સભ્ય જગદીશભાઈના અને એમના પત્નીના જે અત્યારે હાલમાં સભ્ય છે એમના આમંત્રણને માન આપી અને મહેમદાદ જિલ્લા પંચાયત સીટના અને તાલુકા પંચાયતના તમામ સીટના કાર્યકરો આગેવાનો કોંગ્રેસ વિચારધારાવાળા કાર્યકરો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા કોંગ્રેસ પાર્ટી કેવી રીતે મજબૂત થાય આવનાર તાલુકા જિલ્લા પંચાયતની સીટ કોંગ્રેસ પાર્ટી કેમ વધુ જીતી શકે અને કોંગ્રેસને શક્તિશાળી બનાવવા મજબૂત બનાવવા માટે પ્રજાનો કામો કરવા માટે આપણે સક્રિય રે અને કોંગ્રેસની વિચારધારા શું છે એ બાબતનું આજના સંમેલનમાં ચર્ચા કરવામાં આવી અને ખૂબ બધાને શુભેચ્છા પાઠવવામાં આવી કે આ નવું વર્ષ તમામ કાર્યકરો આગેવાનો માટે સુખ સમૃદ્ધિ અને સારું સ્વાસ્થ્ય આપે એવી શુભેચ્છા પાઠવી થેન્ક યુ મારી મેમદ જિલ્લા પંચાયત સીટમાં કોંગ્રેસ પાર્ટીના આદેશ અનુસાર સ્નેહ મિલનનો કાર્યક્રમ ગોઠવ્યો તો અને આગેવાનો યુવાન મિત્રો અને જ નોર્ટ ઇસ્ટની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર વધાર્યા હતા એટલે સ્નેહલેનની અંદર કોંગ્રેસ પાર્ટી વતી કોંગ્રેસના કાર્યકરોનો આગેવાનોનો વધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું જય હિન્દ